જેમને મળે ત્રણ વધારાની છે, એટલે ભગવાનને દોડે દોડે આપવું પડે. તો સંત મહાપુરુષો હમણે બહુ સુંદર અમારી હીરાભાઈ વાણી બોલ્યા હતા. એ આખા બોધની જ વાણી હતી, એનામાં બીજું કોઈ હતું?
નહીં.
કીધું કે મારા ગુણિયલ ગુરુજી મને લાડ લડાવે, લાડ લડાવે ને રીત રૂડી બતાવે, મારા ગુણિયલ ગુરુજી મને. આ તો ગુણિયલ હોય ને, ગુણિયલ હોય આપણને ગુણ શીખવાડે, અને ગુણ ન હોય તો અવગુણ જ ભરેલા હોય, એનામાં ગુણ કોઈ દાડો હોય.
નહીં.
પછી કે નાના મોટાનો ભેદ બહુ સતાવે, કે અમે મોટા નામ નોના, પેલા મોટા ને પેલા નોના. પણ કે સંત મહાપુરુષોના ચરણે જો ને નાનો મોટોનો ભેદ મટાઈ દે. અણુ મેરુને બરાબર બતાવે. અણુ એટલે એક તરખલું ને મેરુ એટલે પર્વત.
પહાડ.
આ બેને હરખા કરી નાખે. આ સંતો પા આવશો તો આવું કરી નાખે છે. આ એટલા બધા આવે છે હોય ને કે હોય આવતા હશે, આ આ હરખું કર્યું છે એટલા આવે છે ને કે ઊંચા નેચું રે ત્યાં સુધી કોઈ મેળ પડે એવો.
નથી.
પછી કીધું કે પછી શું કીધું?
જડ
મને જડ રે ચેતનનો ભેદ બહુ સતાવે. જડ ને ચેતન આપણે નથી કહેતા કે આપણે જડ ના આ રહ્યું, આ આ જડ ના આપણે ચેતન, આ માઇક છે જડ ને આ બોલવા વાળો ચેતન.
ચેતન.
કે જડ છે ચેતન બોલાવીને બતાવે.
વાહ વાહ.
આ જડ છે ને એને બોલાવે, બોલાવે એટલે ચેતન થઈ જાય કે ન થાય?
હાય.
બોલતું હોય જડ છે ચેતન બોલાવીને બતાવે, મારા ગુણિયલ ગુરુજી મને લાડ લડાવે, લાડ લડાવે ને રીત.
બોલે. લાડ થોડી બતાવે.
આ ગુરુ મહારાજ ઠપકો હાલતા હોય ને એટલે લાડ લડાવે છે ભૂરાભાઈ, એ ઠપકો નહીં હાલતા, લાડ લડાવે છે તમને. પછી કીધું કે મને નામરૂપ ગુણનો ભેદ બહુ સતાવે, કે સમજણના પડદે પ્રતીત કરાવે.
નામ રૂપ પતિત કરાવે.
આ નામરૂપ ને ગુણ શું છે ને એ સમજણમાં બેહો તાણા ખબર પડે, એના સિવાય પડતી. મને જીવ ઈશ્વર માયાનો ભેદ બહુ સતાવે, કેમ ત્રિકુટી ખોલીને તારણહાર બતાવે.
સતાવે.
આ ત્રિકુટી ખોલે ને એટલે તારણહાર તમારી નજરે આવે, ભગવાન દેખાય એમ વાત છે.
વાહ વાહ. જય હો.
આ આ ઘરખૂણાની વાત નથી.
સંત મહાપુરુષોએ તો વાત શું કરી છે કે જાગીને જપીએ હરીને જાગીને જપીએ, જાગ્યા વિના જે જે કરીએ તે ગેલામાં સપીએ. જાહેર બેસી હરિગુણ ગાઈએ, શા માટે સપીએ? જાહેર બેસીને હરિગુણ ગાઈએ કે શા માટે સપીએ? આ ચોરીની વાત છે? આ ભક્તિ છે ને તોય ઘણા બધા કેટલા ડર, હા હા જોણ આમ આમ જમતમ નથી જતું, કોઈ ભાળી જાય તો અમને કે જય ગુરુ મહારાજ કરતે. એટલે ભાઈ તમારું કોમ ભક્તિ નહીં, ખોટા સુખા દસી થવું છું હો. આ તો તેને ઓનામાં ભાવ થઈ જાય. આ પેલી બેનને વાત કરી અમને ભજનમાં કે મારા ગુરુજી મને ઘડીએ ઘડીએ સાંભળે. આ તો ઘડીએ ઘડીએ ચોવીસ કલાક એનું રટણ હોય, એનું કોમ છે ભક્તિ. ભક્તિ હાલ પોલરી નહીં તેલ પડે તન મોય. આ ભક્તિ હાલ પોલની ભક્તિ નથી. ભક્તિમાં તો સંત મહાપુરુષોએ કીધું કે ભૂખે મારું ભય હોવારું તનની પાડું ખાલ, એમ કરતો ચેડો ન મૂકે તો પછી કરી દઉં નિહાલ. ભક્તોને કોઈ બાધોને સુગંધ મળે. ભક્તોને જેટલું દુઃખ હોય ને એટલું બીજા કોઈને હોય, પણ એ સહન કરે. એ સંત એ સહન કરે ને એવા ગાદીએ બેહે ને કે પછી ન કર્યું હોય ને તો ઘેર હજી પોંચેર બહારના ગોદડો લઈને ઊંઘ્યા હશે આ લેટીસથી. અમારે ઘણા મહાપુરુષો એવા છે. આ વધારે વાત તો ન કરો, આ ભેમભાઈના ઘેર જ તકલીફ હતી. ભેમભાઈના ઘેર જોઈને તો ઘરે ન ખુલતું શિયાળામાં કોઈ સોના મોના બહાર હુઈરો. પણ હવે અમારાથી સારું છે ઈયોને. એટલે આ તો આવી વાત છે. સંત મહાપુરુષોની વાતો કોઈ વાતો હતી, પણ થોડા દાડા સહન કરવું પડે. સહન ન કરો તો મેળ પડે. પછી તમે પોલિસી કરીને બધું ચલવો ને તો એ ન ચાલે. એ થોડા દાડા ચાલે. ઉપરનો ગ્લેટ ગ્લેટ આપણે દાગીના ઉપર ગ્લેટ કર્યો તો થોડા દાડા ચાલે ને પછી ઉતરી જાય. હોનાને કોઈ દાડો ગ્લેટ થાય? હોનું એ હોનું જ છે. એટલે સત્ય વાત છે, એ સત્ય વાત જ છે. ભક્તિમાં સહેજ પણ આડંબર ચાલતું કદાચ તમને એમ મનમાં હોય ને કે એના બાદ કોક મેઠું મેઠું બોલીને કોક પડાયેલું તો તો આમાં કોઈ દાડો મેળ પડે. તમારું અંદર છે બહાર અંદર છે એવું બારે હોવું જોઈએ વર્તન. બોલો ને એવું અંદરથી બોલો એવું બારે તમારું વર્તન હોય તો તમારો પ્રકાશ પડશે. ભલે તમારું ભજન ગાતે નહીં આવડે ચાલશે, સત્સંગ કરતે નહીં આવડે તો ચાલશે, કશું નહીં કરો તો પણ તમારે રહેણી હારી હોવી જોઈએ. રહેણી રાખો રામની, કરણી રાખો શુદ્ધ, અજ્ઞાની પણ ઓળખે આ રસના આ દૂધ. અજ્ઞાની પણ ખબર પડે કે આ મારા વાલા ભગત છે, આ મહારાજ છે ખરેખર.
પણ પછી તમે જગતના જેવું ને જેવું હોય, ભજનમાં આવ્યા હોય તો એ મારા ભાઈ સીન, મારે આ તો દોસ્તાર સીન, આ ભજનમાં એની ભજનમાં જો ભગવાન નહીં દેખાય તો તમને મેળ પડે? અને ઘરમાંથી ભક્તિ ભગવાન તમને ઘરમાંથી દેખાવા જોઈએ. ઘરમાં બાપો અને માતા હોય ને તો એના મોય પહેલા ભગવાન દેખાવા જોઈએ. પછી પત્ની હોય તો એના અંદર લક્ષ્મી દેખાવી જોઈએ અને પતિના અંદર પરમેશ્વર દેખાવો જોઈએ. આપણે વડની પૂજા કરીએ છીએ નહીં? આ બહેનો અંદર કરતી પેપડાની પૂજા એ વડ કહેવાય, વડ. એટલે આ તો શું ઊંધું થઈ ગયું છે. મહાપુરુષો કીધું કે વરને પૂંજી ના વડને પૂજવા માંડી બધી. તો શું કરવું? પૂંજવાનો હતો વર અને આ પૂંજવા માંડી વડ, ઓછો મેળ પડે. હા, ચમ કે પેલાને પૂજે તો સાચું કોક કે, અને પેલું પેલું તો ચો સાચું કહેવાનું છે. હા, આ તો કેવું થયું છે કે જીવતું પૂછે મુવાને, તું મને કોક દે. બે ચાર ઈંટો મેલી, મોય દીવો કરી, હે ભગવાન મારું ભલું કરજો. એટલે પેલું શું કે, જીવતું પૂછે મુવાને તું મને કોક દે. એટલે પેલું કે લે તારું બેહાર્યું હું બેઠું, તારી એક ફૂટી કે બે? તીલા ભાઈ આ ઈંટો તી મેલી, આ ઘીનો દીવો તી કર્યો અને પજે તું લાજ્યો અને માના મના ઉપરથી મારા પાસે માગે, હું તો હોય ચો હતું. હે, આ તો તી મોન્યું ખાલી, હે, અને તું ઉપરથી મારા બા માગવા માંડ્યો કે તું ઓધળો છે, કે તારું બેહાર્યું તો હું બેઠું, હ, તારી એક ફૂટી કે બે. એટલે આ તો સમજણની વાત છે. એના માટે કીધું કે સમજણની વાત છે ન્યારી રે વીરા મારા, સમજણની વાત છે ન્યારી. સાકર મીઠાની બે પૂતળી બની, બંને રૂપાળી સારી. સમજુ અણ સમજુમાં ફેર ઘણો છે, એક મીઠી ને બીજી ખારી. સમજણની વાત છે ન્યારી વીરા મારા, સમજણની વાત છે કે રોગી માણસને ચરી ઘણી પાળવી, વણરોગી વસ્તુ ખાય સારી. હા, કર્મકોંડ વાળા સર્વે રોગી જાણજો, અનુભવી વૈદ થકી રોગ ગયો હારી. વીરા મારા સમજણની વાત છે ન્યારી. આ બધા સમજુ પુરુષો છે, સમજુ તો વધારે શું કેવું? હા, સમજુ સાણાને શીખ ના દઈએ હો વીરા મારા. આ તો બધા સમજુઓની સભા છે, બધા સંતોની સભા છે, હંસોની સભા છે, એટલે મારે હવે વધારે બોલવું નથી. કેટલા વાગ્યા ભાઈ? સાડા અગિયાર.
હા,
માપના વાગ્યા. બોલો સદગુરુ.